કરોડ લોકો પ્રભાવિત થયા છે આ બ્લેકઆઉટના કારણે મેટ્રો સેવા હોય હોસ્પિટલ હોય હવાઈ સેવા હોય રેલ સેવા હોય કે પછી અન્ય ઇમરજન્સી સેવાઓ હોય તમામ સેવાઓ અત્યારે ઠપ થઈ ચૂકી છે કારણ કે વીજળી ગુલ છે અને એક બે વિસ્તારમાં નહીં આખા આખા દેશમાં

માનસી પ્રાથમિક એટલી જ મળી છે કે યુરોપના જે ફ્રાન્સ સ્પેનના વિસ્તારો છે ત્યાં અત્યારે બ્લેકઆઉટ થઈ ચૂક્યું છે તેની પાછળના કોઈ મેજર કારણ સામે નથી આવ્યા પરંતુ કોઈ આમાં ટેકનિકલ ખામી છે કે કોઈ ષડયંત્ર છે કોઈ સાયબર એટેક થયો છે એ બાબતે તપાસ થઈ રહી છે અને યુરોપની જે આખી સિસ્ટમ છે ઇલેક્ટ્રિક સિટીની એ અત્યારે ઓટોમેટિક ઓટોમેશન પણ ચાલે છે એડવાન્સ ટેકનોલોજી સાથે ચાલી રહી છે કોમ્પ્યુટર આધારિત છે એટલે એને અત્યારે સરખી કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે પરંતુ જ્યારે આ આ રીતે આ દેશોમાં થતી હોય છે ત્યારે શંકા કે આની પાછળ કોઈનું ત્યારે ઘણો સમય પાકિસ્તાનમાં બ્લેકઆઉટ થયું હતું ભારતની વાત કરીએ તો થોડા સમય પહેલા આપણે યાદ કરાવી દઉં મુંબઈમાં આવી સ્થિતિ થઈ હતી કે મુંબઈમાં એક સમયે બ્લેકઆઉટ થઈ ગયું હતું પછી ચર્ચા થવા લાગી હતી કે શું આપણી પર પણ આવો સાયબર એટેક થયો છે ઘણા બધા

મેટ્રો સેવા ઠપ થઈ ગઈ છે એરલાઇન સેવા થઈ ગઈ છે જો કે મેં તમને કહ્યું કે આ મેન્યુઅલ નથી બધું ઓટોમેશન પણ ચાલી રહ્યું છે એડવાન્સ ટેકનોલોજીના આધારે ચાલી રહ્યું છે અને રિપેર કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે તપાસનો પણ વિષય છે બાબતે તપાસ ચોક્કસ થી કરવામાં આવી રહી છે કે આ સાયબર એટેક થયો છે છે કે પછી કોઈ ટેકનિકલ ગ્લીચ આવ્યો છે જે પાવર પાવર ડિસ્ટ્રીબ્યુશન ની જે લાઈન છે એમાં ક્યાં ખામી આવી છે ક્યાં ક્ષતિ આવી છે કેવી રીતે લાઈન એ તૂટી ગઈ અથવા તો કોઈએ તોડી નાખી કોઈએ એટેક કર્યો છે એ તમામ વિશે તપાસ કરવામાં આવેલી છે પરંતુ એક મિનિટ પર જ્યારે વીજળી જાય છે ત્યારે આપણે કેવા ત્રાહીમામ થઈ જાય છે કેવા આપણે હેરાન પરેશાન છે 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 તો સ્થિતિ સ્થિતિ એવી આખા દેશમાં આવી એક નહીં નહીં બે છ એવા દેશો છે જ્યાં ટોટલ બ્લેકઆઉટ થયું છે એટલે શંકા ચોક્કસથી ઉપજાવે છે અને ઘણા સમયથી આપણે જોઈ રહ્યા છે યુરોપના દેશો જે અલગ થલગ પડ્યા છે અમેરિકાથી પણ તેમનું સ્ટેન્ડ અલગ આવે છે જ્યારથી અહિયાં ડોનાલ્ડ ટ્રમ્પ આવ્યા છે ડોનાલ્ડ ટ્રમ્પ ચાલતા રોજ ફ્રાન્સ હોય કે પછી સ્પેનના લોકો હોય તેમને તતડાવતા હોય છે અને એવામાં જ્યારે ફ્રાન્સ સહિતના બધા દેશોમાં એક સાથે બ્લેકઆટ આવશે તો એંગલથી પણ ચર્ચા અત્યારે થઈ રહી છે કે શું એમાં એ બાબતનું તો તો કોઈ એમાં વિક્ષેપ નથી ને એ તમામ વિશે અત્યારે ચર્ચા ચોક્કસથી થઈ રહી છે પરંતુ અત્યારે આપૂર્તિ થઈ જાય વીજળીને એ માટેના ચોક્કસથી પ્રયત્નો થઈ રહ્યા છે અને આનાથી ભારતે પણ હવે તેનાથી એલર્ટ થવાની જરૂરિયાત છે કે કારણ કે અત્યારની સ્થિતિ એવી છે કે સીધા જ તમે હવે જમીન પર કોઈ યુદ્ધ થતા નથી

એટલે હાલ તો આ વીજળી કયા કારણોસર ગઈ છે તે દિશામાં તપાસ કરવામાં આવી રહી છે ટેકનોલોજીનો જમાનો છે બધું જ ઓટોમેશન પર ચાલી રહ્યું છે એટલે આ વીજળી ગઈ એ કોઈ સંયોગ છે કે પછી કોઈ પ્રયોગ છે કે પછી કોઈ ષડયંત્રના ભાગરૂપે આવું કોઈ કરવામાં આવ્યું છે તમામ દિશામાં તપાસ કરવામાં આવી રહી છે આ સાથે જ્યારે વૈશ્વિક સ્તરે યુદ્ધ ચાલી રહ્યો હોય પછી રશિયા યુક્રેન હોય ઇઝરાયલ હમાસ હોય પછી આ તરફ ભારત પાકિસ્તાન વચ્ચે જે તણાવપૂર્ણ સ્થિતિ છે એ તમામ સ્થિતિને જોતા એવું લાગી રહ્યું છે કે ડિજિટલાઇઝેશનના કારણે શું યુરોપ પર કોઈ આ પ્રકારે હુમલો કર્યો છે કે કેમ એ પણ એક તપાસનો વિષય છે